330 રૂપિયા, 31, 31 રૂપિયા, 331, 35, 40, 45, 50, 52, 55, 60, 62, 65, 68, 300, 68, બોલવું ભાઈ કોઈને 68, 69, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 85, 86, 86, ત્રણ વાર હરીફ. 340.
386 રૂપિયા.
340 રૂપિયા, 40, 45, 50, 52, 55, 60, 61, 62, 70, 75, 80, 85, 86, 90, 91, 92, 95, 395, ત્રણ વાર હરીફ. હાલો આગળ.
395 રૂપિયા.
340 રૂપિયા, 40 બોલવું ભાઈ બોલ્યા. 342, 42 રૂપિયા, 342, 42, 50, 52, 55, 60, 61, 62, 65, 68, 70, 370 બોલવું ભાઈ, 71, 72, 75, 80, 82, 85 રૂપિયા, 386, ચોરા, 85, 86, 89, 389, 90, 390, 91, 92, 93, 95, નવ્વાણું, 400, ત્રણ વાર મનહર.
બોલે બોલે સાહેબ.
હાલો આગળ.
400.
400 રૂપિયા લખજે ભાઈ. 67.
330 રૂપિયા, 30 બોલવું ભાઈ બોલે.
હાલો સારું છે.
330, 32, 32 રૂપિયા, 341, 42, 50, 52, 55, 60, 61, 62, 73, 75, 80, 82, 85, 386, 85, 89, 90, 91, 92, 95, 99, 400, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 413, 14, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 22 રૂપિયા, 423, 23 રૂપિયા, 24, 25, 26, 26, 26 રૂપિયા, 426, ચાર આપણા નથી.
હાલો સારું છે. સારું છે ભાઈ. હાલો સારું છે ભાઈ.
27, ત્રણ વાર પ્રદીપ.
427.
હાલો ભાઈ, 49 થેલી.
ત્રણસો રૂપિયા, 300 બોલવું ભાઈ બોલ્યા. 330, 30 રૂપિયા, 330 બોલવું ભાઈ બોલ્યા. 330, 31, 31, 32, 34, 35, 36, 37, 38, 37 રૂપિયા, 337, 38, 39, 42, 44, 44 રૂપિયા, 344 બોલવો.
ઉભરે ઉભરે બોલે. સારું છે.
45, 46, 48, 50, 52, 52 રૂપિયા, 300 ભાઈ તારે બોલવો.
સારું છે અલીભાઈ.
352, ત્રણ વાર રાજ. હાલો આગળ લે.
352 રૂપિયા.
હલો ભાઈ, 89 થેલી.
રૂપિયા, 326, 30, 32, 35, 40, 45, 50, 50 રૂપિયા, 352, 65, 65, 68, 70, 372, 75, 80, 82, 85, 86, 89, 89 બોલો.
હલો માલ, હા. હલો ભાઈ, સારું હે, સમજો સાહેબ.
90, 91, 92, 93, 84, 55, 55 રૂપિયા, 395 બોલવું ભાઈ કોઈને. 95, ત્રણ વાર કેવો છે. હાલો
395.
ત્રણસો બોલવું ભાઈ કોઈને.
હલો 167.
300, 300 રૂપિયા, એક બે અઢી વાર 300 ભાઈ કોઈને બોલવો. 300,
હલો ભાઈ, સારું છે.
250, 200, 51, 51 રૂપિયા, 55, 60, 61, 62, 70, 75, 85, 285 બોલવો.
એટલે એક પગ મેલે કાઢો તો.
હલો સારું છે.
285 રૂપિયા, 86, 86 રૂપિયા, 88, 88, 90, 92, 300, 2, 5, 10, 10 રૂપિયા, 11, 312, 12, 13, 14, 15, 16, 18, 20, 21, 22, 22 રૂપિયા, 322 બોલવું.
હલો સારું છે ભાઈ.
23, 23, 24, 25, 25 રૂપિયા, 326, 28, 28, 30, 31, 31 રૂપિયા, ત્રણ વાર પાયપ.
સારું છે.
331.
60, 61, 62, 65, 68, 70, 72, 375, 76, 78, 80, 82, 85, 86, 90, 91, 92, 95, 96, 97, 98, 99, 401, 2, 3, 4, 5, 6, 8, 8, 9, 10, 11, 11 રૂપિયા 412, 13, 14, 15, 16, 18, 19, 20, 420 બોલો, 21, 22, 24, 25, 28, 28, 28 રૂપિયા.
ઓલે લઈ લો. હાલો ભાઈ, સારું.
ત્રણ વાર એન કે. હાલો આગળ લે.
428.
395 બોલો. 99, 400, 2, 5, 10, 12, 15, 16, 18, 20, 22, 24, 24, 25, 425, 26, 28, 30, 31, 32, ત્રણ વાર.
માલ ટોપ માલ છે. 425 રૂપિયા.
340, 42, 50, 52, 55, 60, 61, 62, 70, 70 રૂપિયા 371, 71, 75, 76, 80, 80 રૂપિયા 82, 85, 86, 90, 92, 95, 96, 97, 98, 99, 400, 2, 5, 6, 7, 8, 10, 12, 15, 15, 16, 17, 18, 19, 20, 22, 24, 25, 28, 28, 29, 32, 34, ત્રણ વાર જીતેન્દ્ર. હાલો આગળ લે.
34 ભાઈ, 434.
434 રૂપિયા.
300 રૂપિયા, 300 બોલવું ભાઈ કોઈને. 300, 301, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 50, 55, 60, 60 રૂપિયા 360, 61, 65, 68, 70, 72, 72 રૂપિયા 373, 73, 75, 76, 80, 82, 85, 86, ત્રણ વાર એમ કે. હાલો આગળ.
386.
300, 301, 1 રૂપિયો 301 બોલવું ભાઈ કોઈને. 2, 5, 10, 20, 25, 30, 35, 50, 55, 60, 61, 61 રૂપિયા, 62, 65, 68, 70, 370 બોલો.
ઉભા રહેજો ભાઈ, સારું છે.
71, 72, 75, 375, 76, 76, 78, 78, 79, 82, 85, 86, 86, ત્રણ વાર કેવો છે.
78. 80. કેવો
386 રૂપિયા.
350 રૂપિયા 351, 55, 60, 61, 70, 85, 85, 86, 90, 90 રૂપિયા 390 બોલવું ભાઈ કોઈને. 91, 92, 92, 393, 393 રૂપિયા.
એક મિનિટ, એક મિનિટ સાહેબ.
ત્રણ વાર જીતેન્દ્ર. હલો આગળ લે.
393.
330 રૂપિયા, 32, 32 રૂપિયા, 35, 36, 40, 51, 51 રૂપિયા 352, 55, 60, 61, 72, 72, 72 રૂપિયા 372 બોલવું ભાઈ. 72, 75, 73, 80, 82, 85, 85, 385 બોલવું. 86, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા 392 93, 54, 55, 96, 97, 98, 99, 480, 1 રૂપિયો 1.
ઉભા રહેજો સાહેબ.
ત્રણ વાર ગોલ્ડ ઇન્ડિયા. હાલો આગળ લે.
401.
એ ભાઈ હાલો ભાઈ, 192 થેલી બાબરિયા સર લોકલ.
350, 300, 350, 52, 52 રૂપિયા, 55, 60, 61, 72, 75, 375 બોલવું ભાઈ કોઈને.
હાલો ભાઈ, સુપર માલ. ભાઈ, ઓનું છે ભાઈ.
376, 80, 82, 85, 86, 81, 90, 91, 92, 95, 99, 401, 2, 3, 4, 5, 5 રૂપિયા 405 બોલવું ભાઈ.
192 થેલી ભાઈ. અહીંયા પૂછજો સાહેબ. હાલો ભાઈ, માલ છે ભાઈ લટ.
6, 6, 407, 7, 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 15 રૂપિયા 415 બોલવું ભાઈ.
અહીંયા પૂછજો સાહેબ.
16, 16, 4, 17, 18, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, ત્રણ વાર હાલારી.
હાલો ભાઈ, હાલો, સુપર છે ભાઈ.
426 રૂપિયા.
આવી જા બધા ભાઈઓ, હાલો.
250 રૂપિયા, 60, 60 રૂપિયા, 265, 70, 85, 85, 90, 95, 96, 99, 300, 2, 5, 6, 7, 8 રૂપિયા, 307 બોલવું, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 18, 20, 20 રૂપિયા, 321, 21, 22, 23,
હાલો ભાઈ, સારું છે. 324 પીબી મળે કે ભાઈ?
25, 30, 35, 40, 40 રૂપિયા, 340, હા હા ભાઈ, સારું છે ભાઈ.
41.
342, 43, 45, 50, 52, 54, 55, 355, 56, 57, 59, 61, 61, 62, 63.
અરે બોલો.
363. 350, 52, 52 રૂપિયા, 55, 8, 8, 70, 75, 80, 80 રૂપિયા, 380 બોલવું ભાઈ, 380, 81, 85, 80, 89, 89 રૂપિયા, 390, 90 રૂપિયા, 390, ત્રણ વાર ગાજી.
390.
હાલો, આને આપો ને 270 રૂપિયા, 80, 80 રૂપિયા, 280 બોલવું ભાઈ કોઈને. 200 300, 300, 2, 5, 10, 15, 20, 25, 25 રૂપિયા, 325 બોલવું ભાઈ.
300, 300.
26, 26, 28, 30, 32, 35, 40, 45, 50, 52, 52 રૂપિયા, 53, 353, 54, 55, 56, 60, 61, 62, 61 રૂપિયા, 361 બોલવું ભાઈ કોઈને. 62, 62, 63, 64, 65, 68, 69, 369, ત્રણ વાર.
369.
340 બોલો, 341, 41 રૂપિયા, 341 બોલો, 43, 342, 43, 3 44, 45, 46, 50, 52, 54, 54 રૂપિયા, 354, 55, 55, 56, 57, 58, 60, 61, 61 રૂપિયા, 361.